નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/4/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4200થી 5002 રૂપિયા, એરંડા 1100થી 1192 રૂપિયા, ચણા 1000થી 1120 રૂપિયા, અડદ 1300થી 1535 રૂપિયા, મગ 1350થી 1620 રૂપિયા, તુવેર 1250થી 1521 રૂપિયા, ધાણા 1200થી 1480 રૂપિયા, સોયાબીન 725થી 841 રૂપિયા, બાજરી 450થી 538 રૂપિયા, તલ સફેદ 1500થી 2112 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 536 રૂપિયા, ઘઉં લોકવન 450થી 527 રૂપિયા, મગફળી ઝીણી 940થી 1042 રૂપિયા, મગફળી 950થી 1069 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, એટલે કે દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.